Banaskantha જિલ્લાના દિયોદર ખાતે બિરાજમાન બાણેશ્વરી માતાજીના મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. 500 વર્ષ જૂના આ મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના દિવસે સમગ્ર ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટ્યા હતા. વર્ષો જૂના આ મંદિર ખાતે દર પૂનમે શ્રદ્ધાળુઓ દર્શન અર્થે આવતા હોય છે, જેમાં ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે વહેલી સવારથી શ્રદ્ધાળુઓનો ઘસારો જોવા મળી આવ્યો હતો. અમદાવાદ, સુરત, રાજકોટ, મહેસાણા, કચ્છ, ભુજ અને રાજસ્થાનમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન અર્થે આવ્યા હતા. જેમાં બાણેશ્વરી મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શન અર્થે આવતા શ્રદ્ધાળુઓ માટે ચા, પાણી, ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ બાબતે મંદિરના સંત નારાયણદાસ બાપુએ જણાવેલ કે આ બાણેશ્વરી માતાજીનો ઇતિહાસ અંદાજિત 500 વર્ષ જૂનો છે. અહીં 25 વર્ષ અગાઉ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરને પરમ પૂજ્ય જગજીવનદાસ બાપુએ આ મંદિરને શૂન્યમાંથી સર્જન કર્યું છે. દર પૂનમે અહીં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે, જેમાં આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સમગ્ર ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના ચરણોમાં દર્શન અર્થે આવ્યા હતા. જેમાં દર્શન અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તે માટે મંદિર દ્વારા ચા, પાણી, ભોજન પ્રસાદ પણ વ્યવસ્થા કરાઈ હતી. જેમાં અંદાજિત 10,000થી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.
બોલો ગોગા મહારાજ કી, બોલો સનાતન ધર્મ કી જય. આજે મા ભુવનેશ્વરીના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવ હોવાથી આજે આવેલા તમામ વિહોતરનાથ અને રબારી સમાજ અને જેને જેની આજે જે કુલદેવી છે નોગો, લુણી, લલતુકા, નાવર, બાળેશ, કાસેલા, આજે લોકોનો એવો ભાવ હતો કે આજે કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, ઠેઠ જ્યાં જ્યાં સુરતથી કરે, અમદાવાદથી કરે, ટોટલ તમામ વસ્તી આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ હોવાથી બધાનો ભાવ મા ભુવનેશ્વરી સાનિધ્યમાં બધે વસ્તી આજે આવી. આજે 4થી 5 હજાર વસ્તી, 5થી 6 હજાર વસ્તી આજે ભુવનેશ્વરી મામાં બધાય શ્રદ્ધાળુ અલગ અલગથી બધા આવ્યા અને મા ભુવનેશ્વરીના સાનિધ્યમાં આડે દિવસે પણ 1000થી 1500, 2000 વસ્તી જેમે પણ રોજે રોજ 24 કલાક ભુવનેશ્વરી ધામમાં અન્નક્ષેત્ર ચાલુ રહે. અને પૂનમના દિવસે આજે ગરુડ પૂર્ણિમા મહોત્સવ હોવાથી 5થી 6-7 હજાર વસ્તીનો જમણવારો હતો. અને મા ભુવનેશ્વરીનો આજથી 500થી હજારો વર્ષ જૂનો મા ભુવનનો ઇતિહાસ છે. અને ગુરુ મહારાજ જગજીવનદાસ બાપુ એમને શૂન્યમાંથી સર્જન કીધું અને દિયોદર એક 500થી 1000 વર્ષ પહેલાં ગંગાજળીયો કૂવો મા ભુવનેશ્વરીનો અને દેવલબાઈનો, જ્યારે દેવલબાઈએ બેડા કૂવો ઉભરાવે અને મા ભુવનેશ્વરીએ દેવલબાઈને કૂવો ઉભરાવે પરચો આપ્યો હતો, કૂવા સમયથી 500 હજાર વર્ષ પુરાણો આ ઇતિહાસ. પછી જગજીવનદાસ બાપુ, અમારા ગુરુદેવ જગજીવનદાસ બાપુ બ્રહ્મલીન મહંત શ્રી જગજીવનદાસ બાપુએ એમને શૂન્યમાંથી સર્જન કીધું અને ખૂબ અને આજે મારા સાનિધ્યમ જે જે શ્રદ્ધાળુ કચ્છ, કાઠિયાવાડ, ટોટલ જગ્યાથી તમામ આવે, એમને મા બાણેશ્વરી બધાની ઈચ્છા પૂરી કરે અને ખૂબ બધાની પ્રગતિ કરે એવા બોણમાના આશીર્વાદ અને ગુરુ મહારાજ જગજીવનદાસ બધાની જે જે આયા એની મનોકામના પૂરી કરે. ખૂબ સુખી રહો અને ખૂબ લહેર કરો એવા મા.
600થી 650 વર્ષ જૂનો છે અને મંદિર બાંધ્યાને લગભગ 25 વર્ષ થયા. અમારે બાપુ જે જગજીવન દાસ બાપુ હતા, એમનો મોટો ફાળો છે અને એમને ખૂબ સેવા આલી અને શૂન્યમાંથી સર્જન કર્યું છે. અને અત્યારે અમારો નોગો પરિવાર છે, બીજો અમારો રબારી સમાજ નાથ વિહોતર અઢારે આલમ દર્શન માટે આવે છે, પ્રસાદ લે છે. કચ્છમાંથી આવે, કાઠિયાવાડથી આવે, રાજસ્થાનથી આવે છે, સુરત, અમદાવાદ, સાબરકાંઠા, ઓલ ગુજરાતમાંથી બધા રબારી સમાજ આવે છે અને દર્શનનો લાભ લે છે અને મંદિરનું બધું સારું ચાલે છે વહીવટી.
અમારે દર પૂનમે આમ તો 3થી 4 હજાર વસ્તી જમતી જ હોય છે, પણ આજે ગુરુ પૂર્ણિમાના દિવસે 5થી 6 હજાર વસ્તી પ્રસાદ લીધો છે. આમાં અલગ અલગ પ્રગનાથી પરગનાથી લોકો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય, જેવા કે કચ્છ છે, કાઠિયાવાડ, રાજસ્થાન, અમારા ગુજરાતના સમસ્ત નોગો પરિવાર, અન્ય પણ નાત વિહોતર પણ અહીં એક બાણેશ્વરી માતાજીમાં પ્રસાદ લે છે અને ખૂબ આનંદ અને ઉત્સાહથી આવતા હોય છે લોકો અને ખૂબ સારી રીતે પ્રસાદ લેતા હોય છે એમને.